નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચમહાલમાં રોડ કિનારે બિનવારસી હાલતમાં સરકારી મીઠાનો જથ્થો મળ્યો, તંત્ર સામે ગંભીર સવાલ ઉઠ્યા.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાંથી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. હકીકતમાં કાલોલના દેરોલ નજીકથી સરકારી અનાજ વિતરણ માટેનો મીઠાનો જથ્થો બિનવારસી હાલતમાં રોડ પર પડેલો મળી આવ્યો છે. આશરે પચાસ જેટલી મીઠાની બેગો રસ્તા પર ખુલ્લી હાલતમાં જોવા મળી હતી, જેના કારણે સરકારી જથ્થાના સંગ્રહ અને વિતરણ વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. વહીવટીતંત્રની બેદરકારી. સામાન્ય રીતે સરકારી મીઠું ગરીબ અને જરૂરિયાતમંદના વર્ગના લોકોને રાહત દરે માટે ફાળવવામાં આવે છે. આવા મહત્વના જથ્થાનું રોડ પર બિનવારસી પડી રહેવું એ વહીવટીતંત્રની બેદરકારી દર્શાવે છે. અન્ન નાગરિક પુરવઠા વિભાગ પર સવાલ. આ ઘટનાથી અન્ન નાગરિક પુરવઠા વિભાગ અને અનાજ ગોડાઉનના સંચાલન પર સીધો પ્રશ્ન ઊભો થયો છે કે સરકારી અનાજ અને અન્ય વસ્તુઓનું વિતરણ કેવી રીતે થાય છે અને સુરક્ષાના કેવા માપદંડોનું પાલન થાય છે, તે સૌથી મોટો પ્રશ્ન છે. આ સરકારી મીઠું કોના પાપે બહાર પડ્યું અને આ ઘટના માટે કોણ દોષિત છે, તેને તાત્કાલિક અને ઉચ્ચ સ્તરીય તપાસ થવી જોઈએ. સ્થાનિકોએ આ સમગ્ર મામલે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.